22 ફેબ્રુઆરીના વિરાટ પંચમુખી વસ્તી હિન્દુ સંમેલનની પૂર્વ તૈયારી રૂપે આજે વિશાળ શોભાયાત્રા સાથે ધર્મધજાનું સ્થાપન કરવામાં આવ્યું. આજરોજ જગદીશ મંદિર રોકડીયા ગેટ પાસેથી પારેવા સર્કલ પાસે શિશુ મંદિર ખાતે આગામી 22-2-2025ના રોજ યોજાનાર પંચમુખી વસ્તી હિન્દુ સંમેલન માટે ભૂમિપૂજન તથા ધર્મધજાનું સ્થાપન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. ઘીવટા નાકાથી શાહનો પાડો, છીડિયા દરવાજા, કુંવારકા સોસાયટી, ભગવતી સોસાયટી, જયવીરનગર, વહેરાઈ ચકલો, કલારવાડો આસપાસના વિસ્તારમાં રહેતા સર્વ સનાતનીઓનું વિશાળ સંમેલન શ્રી સરસ્વતી શિશુ મંદિર ખાતે થવાનું છે. સંમેલન માટે બનેલી આયોજન સમિતિ તડામાર તૈયારીઓ કરી રહી છે. અનેક નાની મોટી બેઠકો સંપન્ન થયા બાદ આજે ધર્મધજાનું સ્થાપન થયું. 2000 કરતાં વધુ સંખ્યામાં થનાર સંમેલનમાં સૌ સાથે મળીને સમરસતા ભોજન કરશે તથા આવનાર વર્ષોમાં હિન્દુ સમાજ જાગૃત બની પંચ પરિવર્તન માટે સજાગ બને એની ચર્ચા થશે. The ultimate news Patan.